હલો હલો, ચાલો. ગુડ મોર્નિંગ સુરેશભાઈ, હર હર મહાદેવ. ચલો, કેમ છો કૃષ્ણાબેન, કોમલબેન, જય સ્વામિનારાયણ. ચાલો, ઓડિયો વિડીયો ક્લિયર છે? કોમેન્ટ સેક્શનમાં જલ્દીથી લખી દેજો ભાઈ. અવાજ આવે છે ને બરોબર? આપણે આજે TET-1 વાળા વિદ્યાર્થી મિત્રો માટે FREE TEST SERIES લઈને આવી ગયા છીએ. ચાલો, 25 માર્કની ટેસ્ટ છે, જેની અંદર તમે જોઈ શકો છો આપણે ટેસ્ટ નંબર 17 આજની સતત આપણે ડેલી ટેસ્ટ લઈને આવી જઈએ છીએ. આજે 17 નંબરની ટેસ્ટ છે, જેની અંદર તમે બુકબર્ડની એપ્લિકેશનની અંદર પણ તમે જોઈ શકો છો. સરસ, હવે આપણે સ્ટાર્ટ કરીએ. ગુડ આફ્ટરનૂન, હર હર મહાદેવ. ચાલો ચાલો, હવે આપણે બધા મિત્રો જલ્દીથી લાઈવમાં જોડાઈ જાય. લિંકને તમારા ગ્રુપ સર્કલની અંદર શેર કરી દેજો. જે પણ મિત્રો કદાચ નવા જોડાય, તમારા ડીએલએડ પીટીસીના ગ્રુપની અંદર લિંકને ખાસ શેર કરતા રહેજો, નવા મિત્રો પણ જોડાઈ શકે. આપણી ચેનલને હજી સુધી જે મિત્રોએ સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપમાં પણ જોઈન્ટ થઈ જજો. ચાલો, ગુડ આફ્ટરનૂન મનીષ કુમાર, બલવંતભાઈ. આપણે હવે પહેલા પ્રશ્ન તરફ આગળ વધીએ છીએ. પ્રશ્ન નંબર 1 તરફ આગળ વધીએ છીએ. રિઝનિંગનો પ્રશ્ન છે ભાઈ, તર્કશાસ્ત્ર, ગણિત અને તર્કશાસ્ત્રનો પ્રશ્ન કહી શકાય ભાઈ. આને શું કહે છે ભાઈ? અહીંયા 6 વિદ્યાર્થીઓ L, M, N, O, P અને ક્યુ ઉત્તર તરફ મુખ કરીને ઊભા છે, પરંતુ તે જ ક્રમમાં હોય એ જરૂરી નથી. એલ એક ખૂણા પર છે અને ક્યુ તેની બાજુમાં છે. એમ એ પી ની તરત જમણી બાજુએ છે. એમ એ જમણા છેડેથી બીજા સ્થાને છે. એન એ ક્યુ ની બાજુમાં નથી. ક્યુના તરત જમણે કોણ ઊભું છે ભાઈ? ચાલ, બસ એકદમ મજા. હવે ફટાફટ નમસ્કાર મિત્રો, રિઝનિંગનો પ્રશ્ન છે. ફટાફટ તમે ગણવા માટે તમને 1 મિનિટનો સમય આપું છું, ફટાફટ ગણી લો. ચાલો, નકર પછી હું ગણાવું છું તમામ મિત્રો. જય સ્વામિનારાયણ. ચાલો કોમલબેન, કે 6 વિદ્યાર્થીઓનો છે ઉત્તર તરફ મુખ રાખીને બેઠા છે. આપણે દિશાઓની વાત કરીએ તો આ રીતે ગણીએ તો ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ, આ રીતે ગણીએ છીએ આપણે, બરાબર? ક્યારે પણ આપણે લઈએ છીએ ત્યારે આ રીતે ગણીએ. ફટાફટ not pen લઈને બેસી જજો મિત્રો અને દાખલો ગણવાનો પ્રયત્ન કરો.
ચાલો, તો તમને ફટાફટ ખ્યાલ આવશે કે ભાઈ કઈ રીતે આવા પ્રશ્નો પૂછાશે તર્કશાસ્ત્રની રિલેટેડ. હવે તમે જે પણ જુઓ છો એની અંદર ખાસ ડીએલએડના મોડ્યુલ ખાસ વાંચવાના ભાઈ. શું ડીએલએડના જે મોડ્યુલ્સ છે એ ખાસ વાંચવાના. કેમ? કારણ કે ભાઈ ગણિત, અંગ્રેજી, ગુજરાતી અને પર્યાવરણ, આ ચારેય વિષયના આપણે એવું કહી શકાય કે ચારેયની પદ્ધતિશાસ્ત્ર પણ પૂછાવાનું છે. શું પૂછાવાનું છે ભાઈ? પદ્ધતિશાસ્ત્ર પૂછાવાનું છે. પદ્ધતિશાસ્ત્રના પ્રશ્નો એટલા અઘરા નહીં હોય, પણ તમને આવડતા હોવા જોઈએ. ખાસ કરીને તમને ગણિતનું પદ્ધતિશાસ્ત્ર, અંગ્રેજીનું પદ્ધતિશાસ્ત્ર ખ્યાલ હોવું જોઈએ, ભાષાનું પદ્ધતિશાસ્ત્ર અને બધું. તો ચાલો, સુરેશભાઈ સી કહે છે, કોમલબેન ડી કહે છે. ચાલો બીજા મિત્રો જલ્દીથી કોમેન્ટ કરો, પછી આપણે આગળ વધીએ ફટાફટ. દાખલો કેવી રીતે ગણવાનો છે એની પણ ચર્ચા કરીશું. તો અહીંયા હવે આપણે સ્ટાર્ટ કરીએ દાખલાનો. જે પણ મિત્રો જવાબ હજી સુધી આપ્યો નથી, ઘણા બધા મિત્રોનો જવાબ આવ્યો નથી. ચાલો 23-24 મિત્રો લાઈવ છે અત્યારે, તો આપણે 50 સુધી લાવીને પહોંચાડવાનું છે. જલ્દીથી લાઈવમાં વિદ્યાર્થી મિત્રો જોઈન થાય એના માટે લિંકના શેર કરતી રહેવી પડશે મિત્રો તમારે ગ્રુપ સર્કલની અંદર. ચાલો આપણે આગળ વધીએ દાખલા તરફ. હા, ચલો બીજા મિત્રો કોઈ જવાબ આપી શકે તો હજી આપણે અડધી મિનિટ આપીએ છીએ, 4:45 એટલે 15-20 સેકન્ડ આપીએ છીએ. ચાલો પછી આપણે દાખલાને આગળ વધવા ગણવા વધીએ. ચાલો મનીષ કુમાર એ કહે છે, મહેશ પાગી એમ કહે છે. હવે જોઈએ આપણે દાખલાને ગણીએ છીએ. શું કહે છે ભાઈ? 6 વિદ્યાર્થીઓ L, M, N, O, P અને ક્યુ ઉત્તર તરફ મુખ કરીને ઊભા છે. એટલે આપણે 6 પોઝિશન બનાવી દેવાની, 1, 2, 3, 4, 5 અને 6. ખ્યાલ આવ્યો? 6 6 નું ઉત્તર તરફ મોઢું છે ભાઈ, આ તરફ મોઢું છે. 6 6 નું કઈ તરફ મોઢું છે? ઉપર તરફ મોઢું છે એવું કહી શકીએ છીએ. એલ એક ખૂણા પર છે અને ક્યુ તેની બાજુમાં છે. એલ એક ખૂણા પર છે અને ક્યુ તેની બાજુમાં છે. એલ અહીંયા હોઈ શકે અથવા તો એલ ક્યાં હોઈ શકે ભાઈ? આપણે બે અલગ અલગ પેનથી જ લખીએ એટલે તમને ખ્યાલ આવે. એલ અહીંયા હોઈ શકે અથવા તો એલ અહીંયા હોઈ શકે. ખ્યાલ આવે છે? ચાલો આટલા સુધી ખ્યાલ આવ્યો બંનેના. ભાઈ એલ શું છે? બંનેના એક ખૂણા પર, ક્યુ તેની બાજુમાં છે, એટલે કે અહીંયા પણ ક્યુ હોઈ શકે. અહીંયા એલ હોય તો અહીંયા ક્યુ હોય અને અહીંયા એલ હોય તો અહીંયા પણ ક્યુ હોય ભાઈ, બરોબર? આ બેમાંથી એક સાઈડ આવવાની છે.
પછી શું કહે છે? એમ એ પી ની તરત જમણી બાજુએ છે. એમ એ પી ની તરત જમણી બાજુએ છે. એમ જે છે એ પી ની તરત જમણી બાજુએ છે, એટલે કે પહેલા પી આવશે ને પછી એમ આવશે, આવું આવશે. એમ એ જમણા છેડેથી બીજા સ્થાને છે એવું કે છે. એમ જે છે એ જમણા સ્થાનેથી, આ ડાબો હાથ છે મારો, તો આ બાજુ ડાબી બાજુ છે, આ કઈ બાજુ છે? જમણી બાજુ છે. હા, ચલો ખ્યાલ આવે છે, આ ડાબી બાજુ છે. મારે શું કીધું છે? એમ એ જમણા છેડેથી બીજા સ્થાને છે. આ પહેલું સ્થાન અને આ બીજું સ્થાન. એમ અહીંયા જે છે એ એમ અહીંયા આવી જવાનો છે. ખ્યાલ આવી ગયો આપણને? એટલે અહીંયા ક્યુ આવવાનો નથી, અહીંયા એલ પણ આવવાનો નથી, એટલે એલ અહીંયા આવી ગયો, ક્યુ એના સ્થાન ઉપર આવી ગયો. પી અને એમ આવી રીતે જોઈન્ટમાં છે, એટલે એમ અહીંયા આવે તો પી ક્યાં આવવાનો ભાઈ? અહીંયા આવવાનો. આટલા સુધી ખ્યાલ આવ્યો? ચાલો મિત્રો, આટલા સુધી ખબર પડી ગઈ કેવી રીતે આવ્યું. ચાલો હવે જોઈએ કે એન એ ક્યુ ની બાજુમાં નથી, એટલે એન અહીંયા આવવાનો નથી, એન ક્યુ ની બાજુમાં આવશે નહીં, એટલે એન ક્યાં જતો રહેશે ભાઈ? અહીંયા જતો રહેશે. તો બાકી શું વધ્યું હવે ભાઈ? આની અંદરથી એક ઓ બાકી વધ્યો. એટલે આપણે બીજી બધી વસ્તુઓ જે લખી હતી એ બધાને આપણે શું કરી દેવાની ભાઈ? અને હવે એ બધાની જરૂર નથી, આપણે શીખી લીધું. ચાલો હવે આવું જ્યારે તમારું બની જાય ને એટલે ફરી તમારે ઓવર કોન્ફિડન્સમાં સીધો જવાબ નહીં લખવાનો મિત્રો. શું કહું છું? સીધો જવાબ નહીં લખવાનો. તમારે પહેલા એકવાર ફરી ક્વેશ્ચનને વાંચવાનો અને નીચે તમે જે બનાવ્યું એની સાથે કોમ્બિનેશન બેસે છે કે નહીં એ ખાસ ચેક કરવાનું. ખ્યાલ આવે? આ આપણો એમ કહેવાય કે ફેવરેટ વિષય ગણિત અને વિજ્ઞાન. ગણિત એમાં સૌથી ખાસ. તો ગણિતને સમજાવવા માટે આપણે એકદમ કે ભાઈ પરફેક્ટ વસ્તુ કે તમારું ભૂલ ના પડે. અહીંયા શું કીધું છે? એ પહેલું 6 6 છે, એલ એક ખૂણા પર છે. હા ભાઈ, એક ખૂણા ઉપર આવી ગયો એલ. ક્યુ એની બાજુમાં છે. હા, આવી ગયો. એમ એ પી ની તરત જમણી બાજુમાં છે. એમ એ પી ની તરત જમણી બાજુમાં છે. ચલો બે બે કન્ડિશન. એમ એ જમણા છેડેથી બીજા સ્થાન ઉપર છે. હા ભાઈ, એ કન્ડિશન બી આવી ગઈ. એન એ ક્યુ ની બાજુમાં નથી. હા, દૂર છે બંને. ચાલો તો હવે રહ્યું શું? ક્યુ ના તરત જમણે કોણ ઊભું છે? ક્યુ ની જમણે આ બાજુ કહેવાય ભાઈ. ક્યુ ની જમણે કોણ છે ભાઈ? ઓ છે. શું છે? ઓ. ચાલ હવે ક્યુ ની તરત જમણે શું છે ભાઈ? ઓ આવશે. શું આવશે? ઓ. ચાલો તો જવાબ અહીંયા શું આવે ભાઈ? અહીંયા ઓ ક્યાં છે? અહીંયા ડી માં છે સાહેબ. ખબર પડી? ચાલો પહેલા ઘણા બધા મિત્રોનો એ જવાબ આવ્યો, સી જવાબ આવ્યો. હવે બધાને પરફેક્ટ સાચો જવાબ આવી ગયો કે નહીં? ચાલો શું જવાબ આવશે? તો કે સાહેબ ઓ જવાબ આવશે. શું આવશે? ઓ. ખ્યાલ આવી ગયો બધાને? ચાલો કોમેન્ટ કરી દેજો. સમજણ પડી ગઈ? કોઈને ના પડી ગઈ તો ફરી એકવાર સમજાવી દો. ફટાફટ કોમેન્ટ કરી દો, ખ્યાલ આવી ગયો એમ.
ઉતાવળ રાખજો થોડી. હા ચાલો સરસ, સંજયભાઈને ખ્યાલ આવી ગયો છે. ઓકે બેન સરસ. સંજયભાઈ, બીજા મિત્રો ફટાફટ કોમેન્ટ કરતા રહેજો કે તમને ખ્યાલ આવી ગયો કે નહીં. આ જે વસ્તુ છે ને એવા પ્રશ્નો ખાસ પૂછાતા હોય અને તમારા જોડે ટાઈમ કન્ઝ્યુમિંગ હોય, પણ તમારે આવી રીતે છે ને બે બાજુથી શરૂ કરવાનું. જ્યારે બે બે બાજુ આપ્યું હોય અને જેવું એક ખબર પડે ને એટલે એને શું કરી દેવાનું, એલિમિનેટ કરી દેવાની એ સિસ્ટમને. અને પછી જે પ્રમાણે આવતી હોય એ સિસ્ટમ લખ્યા પછી એકવાર 100% વેરીફાઈ કરવાનું, કરવાનું કરવાનું, 100% વેરીફાઈ કરવાનું, પછી જ જવાબ લખવાનો. અને આ તો અહીંયા આપણે એક જ પ્રશ્ન મૂક્યો જ આવો. ઘણી બધી વખતે કેવું થાય કે આની અંદરથી બીજા બે પ્રશ્ન પણ મૂક્યા હોય, ટોટલ 3 પ્રશ્ન મૂક્યા હશે એકની અંદરથી, એટલે ખાસ વેરીફાઈ કરવાનું, નકર 3 માર્ક સીધા જશે. ખ્યાલ આવે છે? એકની જગ્યાએ 3 માર્ક સીધા તમે ગુમાવો, એવું કરવાનું નથી. ચાલો મિત્રો, ખ્યાલ આવ્યો? એટલે આનો જવાબ શું આવવાનો છે? ડી ઓ જવાબ આવવાનો છે ભાઈ. ચલો પહેલો પ્રશ્ન અહીંયા પૂર્ણ કરીએ છીએ આપણે. પહેલો પ્રશ્ન અહીંયા પૂર્ણ કરીએ છીએ. ચાલો બીજા નંબરના પ્રશ્ન તરફ આવી જઈએ છીએ. તો પણ રિઝનિંગનો પ્રશ્ન છે. ગ્રેજ્યુએટ, ટીચર અને રમતવીર, આમાંથી કઈ ફિગર એમાં સૌથી વધુ બંધ બેસે છે એની વાત કરવાની છે. આની અંદર કઈ ફિગર સૌથી વધુ બંધ બેસે છે? ગ્રેજ્યુએટ, ટીચર અને રમતવીર. ચાલો તો કોમેન્ટ કરતા રહેજો ફટાફટ મિત્રો. ચલો ગ્રેજ્યુએટ, ટીચર અને રમતવીર, એ આવશે, બી આવશે, સી આવશે કે ડી આવશે? એ સી કે છે ઘણા બધા મિત્રો, ડી વાળા પણ છે. યસ, અને ડી, બે જવાબ આવ્યા છે હજી સુધી બધાના. બીજા મિત્રોના જવાબ અહીંયા જોઈએ તો તમને એક વસ્તુ કહું કે ભાઈ જે ગ્રેજ્યુએટ છે એ ટીચર હોય ખરું? સાહેબ એની જવાબદારી અમે ના લઈએ. હો ને, ગુજરાતના ભારત છે સાહેબ, ગ્રેજ્યુએટ હોય ટીચર હોય ખરા, નાય હોય, બરાબર. પણ 12મા પછી મારા વાલીડાઓ તમે પીટીસી કર્યું હોય, બરાબર, કોલેજ તમે ના કર્યું હોય છતાં પણ તમે ટીચર આપણે આપણી સ્કૂલમાં આસપાસ જોયેલા છે, હે ને, જોયેલા છે કે નહીં? એટલે એવું જરૂરી નથી કે ભાઈ ગ્રેજ્યુએટ હોય એ ટીચર હોય. ખ્યાલ આવે છે? ગ્રેજ્યુએટ હોય એ ટીચર હોય એવું જરૂરી નથી. એટલે બંને અલગ અલગ લખી શકાય, પણ હોય બી શકે અને ના બી હોઈ શકે, બરાબર. એટલે આવી રીતે આવા બંને 50-50%, બરાબર. 100% કોઈ કહી શકાય નહીં કે ભાઈ જે પણ યસ, જે પણ વસ્તુ છે કે ગ્રેજ્યુએટ છે એ ટીચર હોય એમાં માટે આપણે બંને બાજુ 50-50% લખી શકીએ. હવે એ જે વ્યક્તિ છે રમતવીર, એ ગ્રેજ્યુએટ હોય એવું જરૂરી નહીં ભાઈ, હા, પણ હોય બી શકે, ના બી હોઈ શકે, એમાં પણ એવું છે. ચાલો, અને જે રમતવીર છે એ કદાચ ટીચર પણ હોય જોડે જોડે, હા ને, રમતવીર છે એ ટીચર પણ હોય, સ્પોર્ટ્સનો શિક્ષક હોય. ચાલો, એવી રીતે ગણતરી કરીએ તો ત્રણેય 50-50%માં આવી રીતે જે ફિગર હોય એ લઈ શકાય. આમાં એવું નથી કે ત્રણે ત્રણ અંદર એકબીજાની અંદર સમાવેશ છે એટલે આ ફિગર આવશે નહીં ભાઈ, આ ફિગર નહીં આવે. ચાલો, આમાં એવું કહી શકાય કદાચ આનો ચાન્સ વધી શકે એવો હતો અને ડીનો ચાન્સ પણ હતો, એટલે આનો જવાબ પરફેક્ટ શું આવશે ભાઈ? સી જવાબ આવશે. ખ્યાલ આવે છે? જવાબ આવશે. રમતો તો અલગ જ હોય એવું જરૂરી આપણે ના કહી શકીએ કે ભાઈ રમતવીર જે છે એ એવું કહેવાય કે ભાઈ ઘણા બધા આપણા સ્પોર્ટ્સ ટીચર હોય એ ઓલરેડી રમતવીર હતા જ. અને અત્યારે કોઈ પણ રમતની અંદર જુઓ કોચ હોય એ શિક્ષક તરીકે આપણે એના ટીચર ગણી જ શકીએ છીએ, ગ્રેજ્યુએટ પણ હોઈ શકે ત્રણે. તો એવાનો સમાવેશ આપણે આની અંદર કરી શકીએ કે ના કરી શકીએ? ચાલો, એટલે આપણી જે સાચી ફિગર છે કઈ આવવાની છે ભાઈ? સી જવાબ આવવાનો છે ભાઈ. ખ્યાલ આવે છે મિત્રો? ચાલો, પરફેક્ટ ખબર પડી ગઈ. આગળનો પ્રશ્ન જોઈએ, બીજા નંબરનો પ્રશ્ન. નીચે આપણે ફકરાને ધ્યાનથી વાંચીને એના પ્રશ્નોના ઉત્તરો યોગ્ય વિકલ્પ. ગદ્યાર્થ ગ્રહણ જેવો પ્રશ્ન આવે છે ભાઈ. શું આવે છે? ગદ્યાર્થ ગ્રહણ આવે છે ભાઈ. તો આવું પણ તમને હવે ગુજરાતીમાં પૂછાવાનું છે ભાઈ. તો ફકરો શું છે? ફકરો પહેલા એક વખત વાંચી લઈએ મિત્રો આપણે. કે પ્રકૃતિ અને શાંતિ. પ્રકૃતિ એ મનુષ્યનું શ્રેષ્ઠ મિત્ર છે. શહેરના ધમાલ અને દોડધામથી દૂર પ્રકૃતિ શાંતિ અને શીતળતા પ્રદાન કરે. સવારમાં પક્ષીઓનો કલરવ, વૃક્ષોની હરિયાળી અને નદીઓનો ખડખડ અવાજ મનને એક વિશેષ આનંદ આપે. જોકે આધુનિક યુગમાં માણસ પ્રકૃતિથી દૂર જઈ રહ્યો છે, તેના પરિણામે જીવનમાં તણાવ અને અનેક સમસ્યાઓ વધી રહી છે. આપણે સૌએ પ્રકૃતિનું સંરક્ષણ કરવું જોઈએ, કારણ કે તે માટે આપણું જ નહીં પણ ભાવિ પેઢીનું પણ જીવનદાતા છે. શાંતિ મેળવવા માટે પ્રકૃતિની નજીક જવું અનિવાર્ય છે ભાઈ. ખરેખર 100% આ ફકરા ઉપરથી ઘણી બધી વસ્તુ આપણા જીવનની અંદર પણ શીખવા જેવી છે ભાઈ. પ્રકૃતિ અને શાંતિની અંદર બરાબર ઘણી બધી વસ્તુ ખરેખર આપણા જીવનમાં ઉતારવા જેવી પણ આમાંથી તમને મળે છે. ચાલો, તો અહીંયા જોઈએ પ્રકૃતિ અને શાંતિ રીતે રિલેટેડ આખો ફકરો છે કે ભાઈ મનુષ્યનો શ્રેષ્ઠ મિત્ર કોણ છે? કે પ્રકૃતિ છે. શહેરના ધમાલ અને દોડધામથી દૂર પ્રકૃતિ શાંતિ અને શીતળતા પ્રદાન કરે છે. શહેરથી દૂર જઈએ, ધમાલ દોડધામથી દૂર, તો પ્રકૃતિ શું આપે આપણને? શાંતિ અને શીતળતા આપે.
સવારમાં પક્ષીઓનો કલરવ, વૃક્ષોની હરિયાળી અને નદીઓનો ખડખડ અવાજ મનને એક આનંદ આપે છે. શું શું? પક્ષીઓનો કલરવ, વૃક્ષોની હરિયાળી અને નદીઓનો ખડખડ અવાજ એક તમારી મેન્ટલ સ્ટ્રેસ ઘટાડે છે એવું કહે છે. તો કે આધુનિક યુગમાં માણસ પ્રકૃતિથી દૂર જઈ રહ્યો છે, તેના પરિણામે જીવનમાં શું આવી ગયું ભાઈ? તણાવ અને સમસ્યાઓ. ચાલો હવે એનો પ્રશ્ન જોઈએ આપણે. મનુષ્યનો શ્રેષ્ઠ મિત્ર કોણ છે? ચાલો, એવું પણ પૂછે, ફકરો આપીને છેલ્લે એવું પૂછે કે આનું ટાઇટલ તમે સૌથી શ્રેષ્ઠ ટાઇટલ કયું, એવો પણ પ્રશ્ન પણ પૂછાઈ શકે હિતેશભાઈ. હા, એવું જરૂરી નથી ભાઈ દર વખતે ટાઇટલ આવે, વાત સાચી છે તમારી. મનુષ્યનો શ્રેષ્ઠ મિત્ર કોણ છે? ધન, પુસ્તકો, પ્રકૃતિ, કમ્પ્યુટર. ગુડ આફ્ટરનૂન મિત્તલબેન. યસ, ફકરો આપણે બે વખત વાંચવાનો, એટલે જેટલા પણ પ્રશ્નો હોય ને પ્રશ્નની અંદરથી ડાયરેક્ટ આપણે જવાબ લખી શકીએ. બે વખત વાંચી લેવાનો ફકરો, એટલે પછી વારંવાર ઘડી ઘડી પ્રશ્ન વાંચો, પછી પાછો ફકરો વાંચવા જાવ તો એમાં ટાઈમ બગડશે તમારો. ખ્યાલ આવે છે? તો એ ટાઈમ બગાડવાનો થતો નથી આપણે. વિષ્ણુભાઈ welcome. ચાલો, તો અહીંયા મિત્રો તમને ખ્યાલ આવ્યો કે તમારે જ્યારે ગદ્યાર્થ ગ્રહણ પૂછાય એટલે ફકરાને એક વખતે વ્યવસ્થિત રીતે વાંચવાનો કે પછી તમને તકલીફ પડે નહીં. અને પછી જેટલા પણ પ્રશ્નો તમે એની રિલેટેડ હોય 2, 3, 4, 5, એ બધા બધા પ્રશ્નો તમે ડાયરેક્ટ જવાબ લખી શકો. પછી ઘડી ઘડી ફકરો વાંચવા જાઓ, પ્રશ્ન વાંચવા જાઓ, એવું કરવાનું નહીં ભાઈ. હા, ચાલો આગળ વધીએ આપણે. તો આનો જવાબ સી આપે છે તમામ મિત્રોએ, સાચી વાત છે ભાઈ. પહેલું જ વાક્ય હતું પ્રકૃતિ એ મનુષ્યનું શું છે? શ્રેષ્ઠ મિત્ર છે, એવું સ્પષ્ટ કીધેલું હતું ભાઈ. ચાલો, વેરી ગુડ. બીજા નંબરનો પ્રશ્ન હતો ભાઈ આ કયો હતો? બીજા નંબરનો પ્રશ્ન છે. ચોથા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ. કવિતા કે ફકરા મુજબ શાંતિ મેળવવા માટે શું અનિવાર્ય છે? ધન કમાવવું, પ્રકૃતિની નજીક જવું, શહેરમાં રહેવું, ટીવી જોવું. તો તમારે એવું કહેવાય કે મગજને શાંતિ જોઈતી હોય ને તો વહેતું પાણીને તમે જુઓ તો તમને ખરેખર શાંતિનો અહેસાસ થાય. ખ્યાલ છે તમને? એટલે તો અત્યારે કોઈ પણ તમે આજુબાજુમાં બનતી નવી કોઈ બિલ્ડિંગ હોય, કન્સ્ટ્રક્શન ફ્લેટની સ્કીમ બનતી હોય, એની અંદર રનિંગ વોટર તમારા માટે ખાસ ડેવલપ કરતા હોય છે. કેમ? કારણ કે એનાથી ખબર છે કે એ એક મેન્ટલ સ્ટ્રેસ તમારો ઘટાડવા માટે બહુ ઉપયોગ થતું હોય છે. એટલે એ બધી વસ્તુ પ્રકૃતિની નજીક લઈ જવાની વાત કરી રહી છે. બધા જ મિત્રોનો જવાબ એકદમ સટીક અને સાચો છે ભાઈ. એટલે કે ફકરા ઉપરથી જે જવાબ લખવાના આવશે એમાં મારા વાલીડાઓને કોઈ તકલીફ થવાની નથી. ચાલો સરસ. શું જવાબ આવવાનો છે ભાઈ ચોથામાં? પ્રકૃતિની નજીક જવું આવવાનો છે ભાઈ. ચાલો.
જે પણ મિત્રો ટાટ સેકન્ડરીની તૈયારી કરે છે, જે ઓલરેડી બીએડ કરેલા છે અને જેમનો ગણિત અને વિજ્ઞાન વિષય છે, તેમના માટે આપણે ઓનલાઈન લાઈવ બેચ હું લઈને આવી ગયો છું. નિયુક્તિ નામ આપ્યું છે આપણે એનું. તમને જે નવી શિક્ષણ સહાયકમાં નિયુક્તિ અપાવવાની આપણી નેમ છે. પ્રિલિમ્સ પાર્ટ 1 આખો તમને રેકોર્ડેડ સ્વરૂપે મળશે. પાર્ટ 2 કેવી રીતે મળશે? તો કે લાઈવ કન્ટેન્ટ મળશે. પ્રિલિમ્સ અને મેન્સનું પરીક્ષા કન્ટેન્ટ આખે આખું લાઈવ ભણાવીશું, પદ્ધતિ સાથે લાઈવ ભણાવીશું. એ ઉપરાંત આપણે તમને કહું કે ભાઈ પેપર 1 જે આવે આખું ભાગ 1 અને 2 આદર્શ પ્રશ્નો લખવાની જવાબદારી સાથે, જેની અંદર નિબંધ, ચર્ચાપત્ર, પત્રલેખન અને સંક્ષેપીકરણ, ગ્રામરના મુદ્દા પણ આપણે લાઈવ ચલાવવાનો પ્રયત્ન કરીશું. ટાઈમ વધશે તો. બાકી બીજા બધા મુદ્દા તો આપણે 100% અહીંયા લાઈવમાં વિના આ બેચની અંદર જ ફક્ત ને ફક્ત 2499 રૂપિયાની અંદર ડેમો સુધી મળી જવાનો છે. ડેમો પછી પ્રાઇસ વધી જવાની છે 3499. ચાલો, તો આ પછીના પ્રશ્ન તરફ આગળ વધીએ. શબ્દ શીતળતાનો વિરોધી શબ્દ કયો છે? શબ્દ શીતળતાની વિરોધી શબ્દ કયો છે ભાઈ? ચાલો, આની અંદર શીતળતા જે છે એનો વિરોધી શબ્દ કયો છે ભાઈ? ચાલો કોમેન્ટ કરતા રહેજો ફટાફટ. ભવ્યતા, અંધારું, ઉષ્ણતા કે નમ્રતા? યસ, શીતળતા એટલે ઠંડુ, શીતળતા એટલે શું? ઠંડુ એમ કહી શકાય. ઉષ્ણતા એટલે ગરમી, ગરમ વાતાવરણ આવી જાય આપણા ઘરમાં ત્યારે ઘર્ષણ સર્જાય એટલે એવું કહેવાય કે ભાઈ ગરમ વાતાવરણ થઈ ગયું છે આખું, એ ઉષ્ણતા, તો એ એનો વિરોધાર્થી શબ્દ છે ભાઈ. ચાલો, શબ્દ સંરક્ષણનો સમાનાર્થી શબ્દ કયો છે આની અંદરથી ભાઈ? સંરક્ષણનો સમાનાર્થી શબ્દ કયો છે? ફટાફટ જવાબ આપી દેજો ભાઈ. હા, ચાલો, ઈઝી પ્રશ્નો છે ગદ્યાર્થ ગ્રહણના, તમને આવડી જાય એવા છે. ચાલો, આવતી વખતે ફકરો થોડોક ટફ લઈને આવીશું આપણે તમારા માટે. હા, આવતીકાલે આપણે ફકરો થોડોક અઘરો લઈને આવીશું, જેથી તમને સમય લાગે સમજવા માટે. એવા પ્રશ્નો પણ આવશે થોડાક કે કદાચ એકાદ ફકરો થોડોક ટફ હોય, એને સમજવો અને અઘરો પડે. એટલે એવા મોટા લેખકનો ફકરો હોય, જેમ કે રવિન્દ્રનાથ ટાગોરનો ફકરો છે, ગાંધીજીનો ફકરો છે, એવા ફકરો પૂછાય ને કે જેમાં તમારો ટાઈમ પણ જાય, હા, ઘણી બધી વખતે. એવું પણ આપણે આવતીકાલે એવો થોડુંક ટફેસ્ટ ફકરો લઈને આવીશું ભાઈ તમારા માટે. તો સંરક્ષણનો સમાનાર્થી શું થવાનો છે ભાઈ? બચાવ થવાનો.
એના પછીનો છઠ્ઠો કે સાતમો નંબરનો પ્રશ્ન આવી ગયો ભાઈ. ભાષા વર્ગખંડમાં વ્યક્તિગત તફાવતોને કેવી રીતે સંબોધવા જોઈએ? બધા વિદ્યાર્થીઓને સમાન કાર્ય આપીને. યસ, ઇંગ્લિશ પેરેગ્રાફ પણ લાવશું. ઇંગ્લિશમાં